સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે UGVCL માં ફરજ બજાવતા કર્મચારી સાથે ગેરવર્તણૂક થતા પોલીસ ફરિયાદ કરાઈ. અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે UGVCL માં ફરજ બજાવતા પટેલ રાકેશભાઈ ડાયાભાઈ, જેઓ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટનો હોદ્દો ધરાવે છે અને છેલ્લા 15 વર્ષથી ફરજ બજાવે છે, ત્યારે ગઈકાલે તારીખ 11/2/2025ના રોજ ફિલ્ડમાં ફરજ ઉપર લાઇટ બિલના માંગણાના રૂપિયા ગ્રાહકો પાસેથી લેવા માટે નીકળેલ હતા. તે વખતે UGVCLના ડેપ્યુટી એન્જિનિયર RS Chauhan દ્વારા મૌખિક જણાવવામાં આવેલ હતું કે જેમનું લાંબા સમયથી લાઇટ બિલ બાકી હોય તેમના પૈસા સ્થળ ઉપર વસૂલવા અથવા તો તેમનું લાઇટ કનેક્શન કટ કરવું. તે વખતે આ કર્મચારી પાસે એક લેડીઝ કર્મચારી પણ સાથે હતા. ત્યારે આ કસ્ટમર બારોટ ભવ્યકુમાર ભરતભાઈ દ્વારા આ કર્મચારીને બીભત્સ ગાળો બોલી મારી કાઢવાની ધમકી આપી હતી અને ત્યારબાદ બારોટ ભવ્યકુમાર ભરતભાઈ તે પોતે ઓછું હતું તે UGVCLની ઓફિસમાં જઈ માલ સામાનને નુકસાન કરી અને અભદ્ર ભાષા બોલી અને ત્યાં બધા કર્મચારી સમક્ષ આ કર્મચારીને ફરીથી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના અંગે નાયબ અધિકારી દ્વારા UGVCLના લેટર પેડ ઉપર લેખિત બાયડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે.
મારું નામ પટેલ રાકેશભાઈ ડાયાભાઈ. હું બાયડ UGVCLમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. મારા ઓફિસથી મને 11 તારીખે ટીસી ઓર્ડર કાઢી સાહેબે આપેલ, જેના બિલ બાકી હોય એના પૈસા લાવવાના, ના આપો તો એના કનેક્શન કાપવાના એવું કહેવામાં આવેલ, સૂચના આપવામાં આવેલ. તેથી અમે 9 વાગ્યે પછી ફિલ્ડમાં નીકળ્યા. પછી બારોટ ભવ્યકુમાર ભરતભાઈ એમની દુકાને પહોંચ્યા. અમે એમને બિલ ભરવા માટે કહેલ કે 7,300 રૂપિયા એમનું બિલ બાકી હતું આખા વર્ષનું. એમણે બિલ ભરવાનું ના પાડેલ, જેથી અમે કનેક્શન કાપેલ. ત્યારબાદ એ ભાઈએ અમારી જોડે માથાકૂટ કરી, ગાળો બોલી, મારવાની ધમકી આપી. ત્યાર પછી ઓફિસે આવીને પણ મારવાની ધમકી આપી. અમારી જોડે બેન હતા, તેમની પરવા કર્યા વગર એમણે બીભત્સ ગાળો બોલી અને મારવાની ધમકી આપેલ છે. તો આ કાર્યવાહી પછી અમે ઓફિસ સ્ટાફ ભેગા થઈ સાહેબને વાત કરી. સાહેબે પોલીસ ફરિયાદ પણ કરાવી છે. હવે આગળ એના મને કંઈ થાય, હું બાયડમાં હજી મારા 10 વર્ષ બીજી નોકરીના બાકી છે, મને બાયડમાં કંઈ થાય તો આ ભાઈની જવાબદારી રહેશે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.